નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણું લેક્ચર રેકોર્ડ કરવા હું બેઠો ત્યારે વિચારતો હતો કે કયા એવા કારણો છે જેના કારણે આપણે ખુશ થઈ શકીએ, આનંદમાં આવી શકીએ. અને અચાનક ન્યૂઝપેપરના હેડિંગ ઉપર ધ્યાન પડ્યું કે ભારત સરકાર એવા કડક કાયદા લાવી રહી છે કે જેઓ પેપર ફોડે છે એમને ઘણો બધો દસ કરોડ સુધીનો કે એક કરોડ સુધીનો દંડ અને દસ વર્ષની સજાની જોગવાઈ કરી રહી છે. તો આ એક સારા સમાચાર છે તૈયારી કરતા મિત્રો માટે, કારણ કે આપણે જાણીએ છીએ કે ઘણા બધા યુવાનો ખૂબ જ તૈયારી કરે છે અને જે આ રીતના અસામાજિક તત્વો પેપર ફોડી અને તૈયારી કરતા યુવાનોને ડિમોટિવેટ કરે છે. એટલે એક મિનિટ આપણે જોઈ પણ લઈએ. હમણાં જ મારા ધ્યાનમાં આ રીતના ન્યૂઝપેપર આજનું જુઓ, ગુજરાત સમાચાર છે અને પેપર લીક કરનારને દસ વર્ષની સજા અને એક કરોડનો દંડ. તો આજે આ બિલ રજૂ સંસદમાં થવાનું છે અને હોપફુલી આ કાયદો બનશે એટલે ઘણા બધા લોકો આ જે પ્રવૃત્તિ કરે છે એનાથી દૂર રહેશે એવું આપણે વિચારી શકીએ. તો આજ સુધી કોઈ પણ આવા કાયદા નહોતા. આ સિવાય પણ બે ત્રણ કારણો તો ધ્યાનમાં આવ્યા કે ભાઈ બે દિવસ પહેલાં શુક્રવારે બે નવી મૂવી પણ રિલીઝ થયેલી છે, જેમાં ફાઇટર અને ગુજરાતી ફિલ્મ કમઠાણ કે જે અશ્વિની ભટ્ટની નવલકથા ઉપર આધારિત છે. તો યુવાનોને અને ફિલ્મોને ફિલ્મોમાં રસ હોય એ સ્વાભાવિક છે. તો ઘણા બધા કારણો છે આપણે રાજી થવાના, ખુશ થવાના. અને મનોવિજ્ઞાન કહે છે એમ જ્યારે આપણે રાજી હોઈએ ત્યારે શીખેલું ફટાફટ યાદ રહી જાય છે. તો ચાલો આપણે વિકાસાત્મક મનોવિજ્ઞાન શરૂ થઈ ગયું છે. પાછલું લેક્ચર એક જૂનું રેકોર્ડિંગ હતું એ મેં મૂકેલું છે, તમે કદાચ જોયું હશે. પહેલો મુદ્દો કે તરુણાવસ્થા એટલે શું અને તેના લક્ષણો. આજે આપણે પહેલાં ચેપ્ટર તરુણાવસ્થાનો વિકાસ, એની અંદર તરુણાવસ્થાની સમસ્યાઓ. તો એક મુદ્દો એ પણ છે કે આપણે વધારે સમસ્યાઓ નહીં હોય જેના કારણે આપણે ખુશ રહી શકીએ. પણ તરુણાવસ્થા અને સમસ્યા આ બંને એક સિક્કાની બે બાજુ છે. મોટાભાગે તરુણાવસ્થા એટલે તોફાની ઝંઝાવતનો ગાળો છે. આપણે ગયા લેક્ચરમાં જ સ્વરૂપમાં ભણી ગયા કે એક સંક્રાંતિ કાળ છે, એમાં બાળપણ પૂરું થાય છે અને યુવાનીની શરૂઆત થાય છે. તો આ સમયમાં તરુણ હંમેશા મૂંઝાયેલો હોય છે, તકલીફો હોય છે, ઘણી બધા શારીરિક ચેન્જીસ થતા હોય છે, શરીરમાં ફેરફાર થતા હોય છે અને એની અસર તરુણના માનસ પર પણ પડે છે. તો અગત્યના મુદ્દાઓ આપણે ભણી રહ્યા છીએ. આઈએમપી મુદ્દાઓ હમણાં હું કરાવું છું, બાદમાં આપણે બધા મુદ્દા ડિટેલમાં ભણતા જશું. તો આજે આપણે વાત કરશું તરુણાવસ્થાની સમસ્યાનો. આ ટૂંકનોંધ તરીકે પૂછાઈ શકે તરુણાવસ્થાની સમસ્યાઓ, અથવા તો એવું પણ પૂછાઈ શકે કે પ્રશ્ન તરીકે કે તરુણાવસ્થાની સમસ્યાનો વિસ્તૃત રીતે ચર્ચા કરો, મુદ્દાસર ચર્ચા કરો, તરુણાવસ્થાની સમસ્યાઓ જણાવો. તો આ બધા પ્રશ્નમાં કઈ રીતે જવાબ લખી શકાય એના મુદ્દાઓ આપણે જોઈ જઈએ. કેટલીક સમસ્યાઓ, એમાંથી પહેલી સમસ્યા છે વ્યક્તિગત તફાવત અથવા તો વ્યક્તિગત ભિન્નતા. હવે મોટા ભાગે કુદરતનું એક આશ્ચર્ય અથવા તો સુખદ આશ્ચર્ય એ છે કે કુદરતે આપણને બધાને જુદા બનાવેલા છે. કોઈ પણ વ્યક્તિ એક સરખો નથી. પાર્લેજી બિસ્કિટ જુઓ, એક સરખા બને છે આખા ભારતમાં. કદાચ તમે તમિલનાડુમાં જઈને, મહારાષ્ટ્રમાં જઈને પાર્લેજી ખરીદો કે ગુજરાતમાં કે કોઈ પણ ગામમાંથી ખરીદો, એક જ સરખું બિસ્કિટ બને છે ફેક્ટરીમાં. પણ ઈશ્વરે આપણે બધાને જુદા બનાવ્યા છે. હવે તરુણાવસ્થામાં થાય એવું કે ઝડપી શારીરિક વિકાસ થતો હોય અને તરુણ હંમેશા બીજાની કમ્પેરિઝન કરે, એટલે એકબીજાના અંગો ઉપાંગોથી માંડી શરીર સૌષ્ઠવ, કોઈની ઊંચાઈ, કોઈનો વજન, કોઈના મૂછના દોરા ફૂટવા અને આ બધાનું તફાવત હોય. કોઈ વીસ વર્ષે મૂછ ઉગવા માંડે તો કોઈને બાવીસ વર્ષે પણ ઉગે. તો આ રીતે દરેકે દરેક નાની નાની બાબતની તરુણ અવેર હોય છે અને એના કારણે આ એક સમસ્યા બની જાય છે. તરુણને સતત એવો વિચાર આવે છે કે આને આમ છે ને મારે આમ કેમ, મારે કોઈ ખોટ નહીં હોય ને, મારે કોઈ સમસ્યા નહીં હોય ને, અથવા તો મારે કેમ આમ છે. આવા અનેક જાતના વિચારોનું વંટોળ, વંટોળ શબ્દ આના માટે ખોટો નહીં રહે કે એક અત્યંત જેમ હવા હોય, હવા પવનની લહેરખી હોય, હવા હોય અને વંટોળ હોય, તો આવું તરુણને વંટોળ ઉઠે છે એના મનમાં વ્યક્તિગત તફાવતના કારણે. કારણ કે જો બધાને તરુણાવસ્થામાં એક સરખો વિકાસ નથી હોતો. બાલ્યાવસ્થામાં દાંત પડવાના શરૂ થાય તો એક જ સરખી ઉંમરે દાંત બધાને પડતા હોય, પણ અમુક વહેલા યુવાન થઈ જાય, અમુક મોડા યુવાન થાય, અમુકને વાર લાગે. તો આ દરેક નાની નાની બાબતો તરુણ ધ્યાનમાં લે છે અને એના કારણે મૂંઝાય છે અને અગત્યની તકલીફ એ પણ છે કે આપણા ભારતમાં કોઈને પૂછી શકતા નથી, સાયકોલોજિસ્ટ પાસે જઈ શકતા નથી, કાઉન્સેલિંગ કરાવવા પોતે ક્યાંય જઈ નથી શકતા અને પોતાની સમસ્યા ન શિક્ષકોને કહે કે ન વાલીને કહી શકે. તો આવા સમયમાં સાચી માહિતી ન મળવાને કારણે આપણા તરુણો વધારે સમસ્યા અનુભવ કરે છે. અને એક સજેશન એવું પણ અપાયું છે કે દરેક સ્કૂલમાં એક સ્કૂલ કાઉન્સેલર હોવો જોઈએ. અને જો એ નિયમ પણ પાસ થઈ ગયો, હમણાં આપણે જે વાત કરી કે સંસદમાં આ પરીક્ષા ચોરી વિરોધી અથવા તો પેપર ફોડવા વિરોધી નિયમ પાસ થાય છે, કાયદો બને છે, જો એવો કાયદો ભવિષ્યમાં જ્યારે બન્યો કે દરેક સ્કૂલમાં એક સ્કૂલ કાઉન્સેલરની ભરતી કરવી, ત્યારે દરેક મુખ્ય સાયકોલોજી રાખવાવાળાને એટલી બધી જોબ ખુલશે કે બધાને નોકરી લાગી જાય, છતાં પણ જગ્યા વધશે. એટલે આ એક પોઝિટિવ વાત છે. પોઝિટિવ વાત બીજી પણ છે કે હમણાં જ પારુલ યુનિવર્સિટીમાંથી મારે વાત થઈ તો એ લોકોએ બીએ ચાલુ કર્યું. બીએમાં ત્રણ જ વિષયો છે શરૂઆતમાં, એક જર્નાલિઝમ, બીજું ઇંગ્લિશ અને ત્રીજું ક્લિનિકલ સાયકોલોજી. મતલબ કે પારુલ યુનિવર્સિટીમાં એવા જ વિષયો આવવાના કે જે તરત જ જોબ મળે એવા હોય, તરત જ પ્લેસમેન્ટ મળે એવા હોય અથવા તો આર્થિક રીતે ફાયદો થાય એવા હોય. તો પ્લેસમેન્ટમાં એ લોકોએ મનોવિજ્ઞાન વિષય દાખલ કર્યો, એનો મતલબ ભવિષ્યનો સમય મનોવિજ્ઞાનનો છે એ પણ ચોક્કસ, અને એ આપણા માટે પણ ખુશ થવાની વાત ખરી. તો પહેલું કારણ સમસ્યામાં પહેલો મુદ્દો વ્યક્તિગત ભિન્નતા અથવા તો તફાવતો. બીજો મુદ્દો, એક મિનિટ, હા, તો બીજો મુદ્દો છે કામ ચેતનાની તીવ્રતા. તરુણાવસ્થામાં જીવનની સૌથી વધારે કામ આવેગનો ફોર્સ હોય છે. સામાન્ય રીતે કામ આવેગની વાત કરીએ એટલે જેને આપણે સાદી રીતે સમજીએ છીએ સેક્સ. તો દરેક જે સેક્સ હોર્મોન છે તરુણોના એ એકદમ એક્ટિવ થઈ ગયા હોય છે અને લગભગ ચૌદથી અઢાર વર્ષ સુધી તરુણાવસ્થામાં એટલા બધા તરુણોને ધક્કો મારે છે આ હોર્મોન, એને સતત એના મનમાં એના જ વિચારો ચાલે છે, એ બાબતની ઈચ્છાઓ થઈ આવે છે. અને પાછું આપણો સમાજ એને નેગેટિવ, બરાબર, એને ખરાબ કહે છે, એના વિશે વિચારવાનું નહીં, એવું કાંઈ જોવાનું નહીં. સામાન્ય રીતે રીલ્સ જોતા હોય તરુણો તો પણ એ જ બાબતમાં ધ્યાન હોય. અને જો આપણો સમાજ કોઈ જોઈ ગયો અને તરત જ ટોકશે કે ભાઈ એ વસ્તુ ન જોવાય, ખરાબ કહેવાય, બરાબર, પાપમાં પડશો. આ રીતે એક બાજુથી જરૂરિયાત છે અને બીજી બાજુથી એનો વિરોધ છે. તો એટલા માટે આ એક સમસ્યા તરીકે આપણા સમાજમાં બતાવી છે. વિદેશોમાં હોત તો આ એક સમસ્યા નથી, કારણ કે કામ આવેગ અથવા તો કામ ચેતના છે એ સહજ પ્રક્રિયા છે. જ્યારે યુવાન વ્યક્તિ થાય તો એ એને જે આ આ પ્રકારની ઈચ્છાઓ થઈ આવે તો એ કુદરતી છે, એનું ધ્યાન એ બાજુ જાય તો એ કુદરતી છે. પણ ભારતમાં પાછી મનાઈ છે અને મોટાભાગે લગ્નની વય એકવીસ વર્ષ છે અને સામાન્ય રીતે ચૌદથી પંદર વર્ષે કામ આવેગની શરૂઆત થઈ ગઈ હોય અને એકવીસથી ત્રેવીસ વર્ષે અંદાજે લગ્ન થાય. તો હવે જુઓ, પંદરથી ત્રેવીસ વર્ષ એટલે લગભગ આઠ વર્ષ એવા છે કે જેમાં એને ફરજિયાત બ્રહ્મચારી રહેવાનું છે. ફરજિયાત શબ્દ એટલા માટે વાપરું છું કે એનું શરીર બ્રહ્મચારી રહેવા નથી ઈચ્છતું. તમને ભૂખ લાગી હોય અને તમારે ખાવાનું નથી, તો આ આઠ વર્ષ ખૂબ જ અઘરા છે. હવે એનો બે રસ્તા છે. એક રસ્તો એ પણ છે કે ઘણા યુવાનો હસ્તમૈથુન તરફ વળે છે, પણ એને પણ આપણા સમાજમાં ખરાબ કહે છે. એટલે જ્યારે એક વખત હસ્તમૈથુન થઈ ગયા પછી એનો એ યુવાન એકદમ ડરે છે, એને બીક લાગે છે. અને જુઓ, આ હું મારા મારા શબ્દો નથી કહેતો, આ તમારા પુસ્તકના જ શબ્દો છે. તો એ એને એને એક ગિલ્ટ ફીલ થાય છે કે મેં આ ખોટું કર્યું, અને એના કારણે એ પોતાના અભ્યાસમાં ફોકસ નથી કરી શકતો, એ પોતાના ડેઇલી રૂટીન લાઈફમાં ફોકસ નથી કરી શકતો, અને આ એક મોટી સમસ્યા છે. ઘણી વખત તરુણીઓને માસિક શરૂ થાય છે તો એમાં પણ એને એવું લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે, કારણ કે એની સાથે ભેદભાવ કરવામાં આવે છે, મંદિરમાં પ્રવેશ નથી અપાતો, તો એ ખોટું કંઈક પોતાની સાથે ખોટું થઈ રહ્યું છે આવું ફીલ થાય. હવે ખરેખર આ બધી વસ્તુ સહજ છે આવું એમને સમજાવવું જોઈએ, અને તો જ એ જે કુદરતી આવેગ છે એનું શમન થઈ શકે. આ અત્યાર સુધી જે થાય છે દમન થાય છે, અને આ એક સમસ્યા તરુણાવસ્થાની સમસ્યા ગણાય. ત્યાર પછી ત્રીજી સમસ્યા છે વિજાતીય સાથે સમાયોજનની સમસ્યા. હવે મોટા ભાગે તરુણો વિજાતીય પાત્રનું ધ્યાન આકર્ષિત કરવા પ્રયત્ન કરતા હોય છે. આ વય જ એવી છે, આ ઉંમર જ એવી છે કે એને બીજામાં છોકરી હોય તો છોકરામાં, છોકરો હોય તો છોકરીમાં રસ હોય છે. એ જાત જાતની ફેશન કરે છે, નવા નવા કપડાં પહેરે છે, પોતાની પર્સનાલિટી કોઈ વ્હીકલ એવું લઈને આવે છે કે જેના કારણે એને ફ્રેન્ડ તરીકે તરુણી અથવા તો વિજાતીય પાત્ર એની ફ્રેન્ડ બને અને જેમને ફ્રેન્ડ નથી બની શકતા, જે લોકો એમાં નિષ્ફળ રહે છે ધ્યાન પાડવામાં, એ લોકો ઈર્ષા કરે છે સામા પાત્રની. તો આ રીતે વિજાતીય સાથે ગોઠવાવું આ એક સમસ્યા આ ઉંમરની છે. મોટાભાગે આમાં પણ આપણો સમાજ તો ક્યાંક ને ક્યાંક નડે જ છે. ઘણી બધી કોલેજોમાં રોમિયો સ્કોડ આવો શબ્દ વાપરે છે, સાહેબો બનાવે છે રોમિયો સ્કોડ. હવે એ એક એટલો ખરાબ શબ્દ છે, ખરેખર રોમિયો આમાં હતો જ નહીં, બરાબર. છોકરા છોકરી સાથે બેઠા હોય તો એને જુદા પાડવા, બરાબર, અને સતત પેટ્રોલિંગ કરતા હોય. હવે શિક્ષકોનું કામ, પ્રોફેસરનું કામ ભણાવવાનું છે. ઇવન કમસે કમ પોતે તો ભણ્યા જ હશે સાયકોલોજી, તો સાયકોલોજી આવું નથી કહેતું, એજ્યુકેશન સાયકોલોજી જો ભણ્યા હોય તો એ સમજી શકે, તરુણાવસ્થામાં એ ભણ્યા જ હોય અને સમજી શકે કે આ કુદરતી છે, સાથે બેસે, એકબીજાને ઓળખે. પણ મોટા ભાગે જ્યારે જોઈ જાય તો એ પણ કાઢે છે કે ભાઈ ઊભા થઈ જાઓ, આવી રીતે નહીં બેસવાનું, આ તે. તો આના કારણે આ બધી એક વિજાતીય સમાયોજનની સમસ્યાઓ ઉદ્ભવે છે. ખરેખર તો ખુશ થવું જોઈએ કે ભાઈ યોગ્ય રીતે હોર્મોન કામ કરે છે, યોગ્ય વિકાસ થઈ રહ્યો છે આપણા તરુણોનો, બરાબર, અને ખુશ રહો, આનંદમાં રહો, આવું આવું અંદરથી ઉદ્ગાર નીકળવો જોઈએ. એની બદલે ખબર નહીં શું આપણે ભણીએ છીએ, શું સમજીએ છીએ કે આ વસ્તુ ક્યાંય પણ જોઈ ગયા કે તરત જ નડવાનું કામ ચાલુ થાય છે. એટલે આ રીતે વિજાતીય એનીવે જે હોય તે આપણે આપણા ટોપિકમાં આવી જઈએ તો વિજાતીય સાથે સમાયોજનની સમસ્યા પણ એક મોટી સમસ્યા તરુણાવસ્થા માટે છે કે ધ્યાન આકર્ષિત કરે છે અને નથી થઈ શકતું તો એ ઈર્ષા કરે છે. ત્યાર પછી કુટુંબમાં સમાયોજનની ચોથી સમસ્યા. જુઓ, પાંચ, આમ તો પાંચેક સમસ્યા તમે લખી નાખશો ને એટલે ઘણી, બાકીની ખાલી સમસ્યાનું નામ લખવું, બધું બહુ ડિટેલમાં અંદર લખવાની જરૂર નથી, અથવા તો બે બે ત્રણ ત્રણ ચાર ચાર લીટીમાં સમજાવી દેવું, કારણ કે એટલા મોટા પ્રશ્નો આપણે હવે આવતા નથી પેપર સ્ટાઇલ મુજબ. તો કુટુંબમાં સમાયોજનની સમસ્યા. ત્યાર પછી આજે તો યુવાનોને મોબાઈલની સમસ્યા પણ બહુ મોટી થતી જાય છે કે મોટા ભાગે મોબાઈલ યુઝ કરે છે, એમાં ને એમાં હોય છે. કુટુંબવાળા કહે છે કે અમારી સાથે બેસ, અમારી સાથે જમ, અને યુવાન આમાં ને આમાં ખોવાઈ ગયેલો હોય છે. જ્યાં સુધી તમારી પર્સનાલિટીને નેગેટિવ અસર ન કરે ત્યાં સુધી કોઈ વસ્તુ ખોટી નથી, પણ આપણે મોબાઈલ આપણે ચલાવવો જોઈએ, મોબાઈલ આપણને ચલાવે ત્યારે ધ્યાન રાખવું. તો કુટુંબમાં સમાયોજન, કુટુંબના જે કાંઈ વિચારો છે, જૂના વિચારો છે, યુવાનને એવું લાગે છે કે પોતે આધુનિક છે, જેને આપણે જનરેશન ગેપ આવો શબ્દ વાપરીએ છીએ, તો એ પણ એક સમસ્યા છે. પિતા કંઈક જુદું વિચારે છે, બાળકો કંઈક જુદું વિચારે છે અને આ જ રીતે કુટુંબ સાથે હળીભળી શકે એ માટેની સમસ્યાઓ તરુણો અનુભવે છે. અને એના બે ત્રણ કારણો છે. એક તો આપણે શરૂઆતમાં જ કીધું એમ કે પોતાની અંદરના ચેન્જીસ છે, જેના કારણે એ વ્યક્ત નથી થતા, અને બીજું એમના વિચારો પણ ઝડપથી દોડતા હોય છે, જે કુટુંબ સાથે મેચ નથી ખાતા, અને આના કારણે આ સમસ્યાઓ ઉદ્ભવે છે. પાંચમું, આવેગાત્મક સમાયોજન. હવે તરુણ તરુણની વય એવી છે, મેં હમણાં કીધું એમ કે ક્યારેક એ પોઝિટિવ આવેગો અનુભવે છે, ક્યારેક નેગેટિવ આવેગો. અમુક નાની એવી વાસમાં વાતમાં હસવા લાગે, આનંદ કરવા લાગે, મજા કરવા લાગે, અને ક્યારેક એનું એ તરુણ નાનકડી તકલીફમાં રડવા લાગે, ડિપ્રેશનમાં આવી જાય, પોતે જ એવું કહે કે મને ક્યાંય ગમતું નથી, બરાબર. ઘણા બધા તરુણોનો ક્યારેક ક્યારેક સંપર્ક થાય મારે, અને સાયકોથેરાપી માટે મને છાનામાના કહે છે. છાનામાના એટલા માટે કે એ લોકો કુટુંબથી તો ડરતા જ હોય છે, કુટુંબને તો કાંઈ કહેવું જ નથી હોતું, તો ચૂપચાપ મને કહે છે કે અમને ઘરમાં ગમતું નથી. આવા અનેક આવેગાત્મક આવેગોમાં આપણને ખબર છે ભય, ક્રોધ, બરાબર, જેને આપણે ફિલિંગ્સ કહીએ છીએ, લાગણી કહીએ છીએ, ઇમોશન કહીએ છીએ. તો ભય, ક્રોધથી માંડી હાસ્ય, આશ્ચર્ય, આ બધા આવેગો છે. દુઃખ, આનંદ, આ આ રીતે ખૂબ જ આવેગાત્મક હોય છે તરુણ, અને ગમે ત્યારે એકદમ આવેગિક બની જાય છે, ક્યારેક ખુશ થઈ જાય છે, ક્યારેક દુઃખી થઈ જાય છે, અને સમાયોજિત થઈ શકતા નથી. પોતાના આવેગો ક્યારેક રોકી નથી શકતા, ક્યારેક સમજી નથી શકતા, અને બધાના કારણે એ સમસ્યાઓ અનુભવ કરે છે. છઠ્ઠું, સ્વજાગૃતિ. હવે આ સમય એવો છે કે જેમાં તરુણ એકદમ જાગૃત હોય છે, પોતાને સ્વપ્રદર્શન, પોતાની જાતનું પ્રેઝન્ટ કરવા માટે સતત જાગૃત હોય છે. ક્યાંય પોતાની ખરાબ ઇમેજ ન પડી જાય. ઇવન એ ઘરની વસ્તુ ખરીદી કરવા જાય તો થેલી લઈને નથી જતા, કારણ કે થેલી હાથમાં લઈને જાય તો હું કેવો લાગીશ કે કેવી લાગીશ, આ એને તરત જ ચિંતા સતાવે છે. તો આ રીતે સ્વજાગૃતિ એ સારી વાત છે, પણ અહીંયા સમસ્યા બની જાય છે, કારણ કે પોતાના સેલ્ફ અવેરનેસ એટલું બધું હોય છે કે ડગલે ને પગલે એક જ વિચાર આવે છે કે ભાઈ હું કેવો લાગતો હશું, હું કેવી લાગતી હશું. વારંવાર અરીસામાં જોવું, બરાબર. તરુણો આખા દિવસમાં વારંવાર અરીસા સામે ઊભા રહી જાય છે, પોતાના વાળ વ્યવસ્થિત કરે છે પોતા, અને જુઓ બધા વચ્ચે બોલવા ઊભા કરે અને તમને ડર લાગે તો એ એનું એનું કારણ શું? સ્વજાગૃતિ. તરત જ તમને થાય કે હું કેવો લાગીશ કે કેવી લાગીશ.
તો આ એક સમસ્યા બની જાય છે તરુણાવસ્થામાં. ખરેખર સ્વજાગૃતિ એક સમસ્યા નથી, એક સારી વાત છે કે આપણે આપણા વિશે અવેર હોઈએ, પણ જ્યારે અતિશય અવેર થઈ જાય તો એ એક સમસ્યા બની શકે છે. તો આ રીતે આ પણ એક સમસ્યા છે. અને છેલ્લું સાતમું, સમાજમાં સમાયોજનની સમસ્યા. તરુણાવસ્થા એક એવી અવસ્થા છે કે જેમાં મોટા ભાગે ક્રાંતિકારી વિચારો ખૂબ ગમે છે. જાણીતા મૂર્ધન્ય સાહિત્યકાર અને હાસ્યકાર શાહબુદ્દીન રાઠોડ તો ત્યાં સુધી કહે છે કે યુવાનોને આકર્ષવા હોય તો તમારે ખંડનાત્મક વાત કરવી પડે. ખંડનાત્મક એટલે કે તમારે રૂઢિઓનો વિરોધ કરવો પડે, રિવાજોનો વિરોધ કરવો. જ્યાં વિરોધ કરશો ને ત્યાં યુવાનોને આકર્ષણ થશે. એક પોતાની હળવી શૈલીમાં એક શેર પણ કહે છે કે જલા દો ઇસે ફૂંક ડાલો યે દુનિયા, મેરે સામને સે હટાલો યે દુનિયા, તુમ્હારી હૈ તુમ હી સંભાલો યે દુનિયા. આવું જ્યારે બોલતા હોય તો સમજી લેવું કે તરુણ છે, બરાબર. એટલે એને હંમેશા કંઈક તોડી નાખવું, રૂઢિઓ તોડી નાખવું, રિવાજ તોડી નાખવું, દુનિયાનું જે કરવું એ my life my rules, ખબર છે ને? આમ ઘણા આવું એક ફેસબુકમાં મૂકે છે, વોટ્સએપમાં મૂકે છે. તો આ સમાજને હંમેશા એને તોડવો ગમે છે અને તોડવો ગમે અહીંયા સમાયોજન કેમ હોય? એટલે સમાજના રૂઢિ રિવાજો આ બધાનો એને વિરોધ હોય છે અને આ વિરોધ એટલો બધો હોય છે કે સમસ્યાના લેવલે પહોંચી જાય એ હંમેશા. અને પછી આગળ શાહબુદ્દીનભાઈ એક વાત એ પણ સરસ કરે છે કે તરુણાવસ્થામાં આટલી બધા ક્રાંતિકારી વિચારો હોય છે કે એ દુનિયા કો બદલ દો, એ સમાજ કો બદલ દો, એ ઇતિહાસ કો જલા દો. અને પછી જ્યારે મોટા થાય, લગ્ન થાય, ત્યાર પછી ખબર પડે કે ઘરની આ એક બારી બદલા જેવી છે એ તૂટી ગઈ છે, બાકી સમાજ તો ભલે રહ્યો, એમાં કાંઈ બદલવાની જરૂર નથી. તો આવું છે કે મોટા ભાગે તમને પણ કદાચ આવું લાગતું હશે કે સમાજમાં આટલો ચેન્જ હોવો જોઈએ, આમ હોવું જોઈએ, આમ હોવું જોઈએ, અને આ બધા ક્રાંતિકારી વિચારો તમારી ઉંમરને લીધે તમને આવે છે, એ પણ વાસ્તવિકતા છે. તો આ રીતે સમાજમાં સમાયોજનની સમસ્યાઓ પણ તરુણાવસ્થાની સમસ્યાઓ છે. તમને આ ઉપરાંત કોઈ પણ સમસ્યાઓ અનુભવાતી હોય તો તમે, અથવા તો તમારા તમારા ધ્યાનમાં હોય તો તમે કોમેન્ટ સ્વરૂપે લખી શકો, અથવા તો તમારા કોઈ પણ પ્રતિભાવો, તમારી કોઈ પણ વાત, આપણે વાસ્તવિક ક્લાસ હોય એ રીતે જ હું તમારી બધી કોમેન્ટ વાંચું છું, એ તમે લખી શકો છો. આ રીતે અત્યારે અહીંયા અટકીએ છીએ. ડેવલપમેન્ટલ આ જ રીતે આઈએમપી મુદ્દાઓ આપણે આ ચેનલમાં ભણતા રહીશું અને ટૂંક સમયમાં નવો કોઈ મુદ્દો આગળ આપણે ભણશું. અત્યારે બસ આટલું જ. જોતા રહો Psychology for you. આભાર. અસ્તુ.